બોડેલી ઢોલકિયા ચાર રસ્તા ઉપર ઢોલકિયા ગ્રામ પંચાયત હસ્તકનું શૌચાલય ઝાડ ઉગી નીકળવાના કારણે બે ટુકડા થવાના આરે ભ્રષ્ટાચારની ચાડી ખાતું શૌચાલય, જે વિડીયોમાં સ્પષ્ટપણે દેખાય છે. એક વર્ષ પહેલા છપાયેલા અમારા અહેવાલથી બોડેલી ઢોલકિયા ગ્રામ પંચાયતે હરકતમાં આવી શૌચાલય તથા મૂતરડીનું સમારકામ તો કરાવેલું, જે તકલાદી હોવાના કારણે જેસે તેની પરિસ્થિતિ ઊભી થઈ છે. જાહેર શૌચાલય મૃત હાલતમાં હોવાના કારણે મુસાફર મહિલાઓ તેમજ પુરુષોને મૃત મૂતરડી બહાર જ સમરસાર થઈ કુદરતી હાજતનો ખુલ્લી જગ્યાનો ઉપયોગ કરવો પડે છે, જેના કારણે આજુબાજુના દુકાનદારો તીવ્ર દુર્ગંધથી પરેશાન છે. ઢોલકિયા ગ્રામ પંચાયત વિસ્તારમાં હજુ ઘણી જગ્યા આવી છે જ્યાં કચરાના ઢગલા તેમજ ગંદકીનું સામ્રાજ્ય છે, જેનાથી રોગચાળો ફેલાવાની દહેશત ઊભી થાય છે. શું ઢોલકિયા ગ્રામ પંચાયત સરપંચ તથા ડીડીઓ સાહેબ આ જગ્યાની મુલાકાત લઈ લોકોને પડતી હાલાકી દૂર કરવા મહેરબાન થશે ખરા, કે પછી બોડેલી નગરપાલિકા થાય તેની નગરજનોને રાહ જોવી પડશે? ખરેખર તો બોડેલી નગરપાલિકા થાય તો જ બોડેલીનો વિકાસ થાય તેવી બોડેલીના નગરજનોમાં ચર્ચાનો વિષય બન્યો છે. સરકારી ગ્રાન્ટમાંથી ખર્ચ કરવા માટે બોડેલી ઢોલકિયા ગ્રામ પંચાયતને શું વાંધો આવી શકે? આવા કામો કરવામાં ઢોલકિયા ગ્રામ પંચાયત સરપંચ કેમ રસ લેતા નથીની ચર્ચાઓ હાલમાં ચાલી રહી છે. રિપોર્ટર દરજી જિગ્નેશ, બોડેલી, છોટાઉદેપુર.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.